નમસ્કાર. શ્રી યોગ વશિષ્ઠ કથા અને તે કથામાંથી થોડા થોડા સત્સંગરૂપી સારની કથાઓ આપણે કરી રહ્યા છે અને અત્યારે આપણે જે ચર્ચાઓ કરી રહ્યા છે તે ચર્ચા છે નિર્વાણ પ્રકરણના પૂર્વાર્ધમાંથી. આ કથામાં ગઈકાલે આપણે જોયું કે ભગવાન રામને ગુરુ વશિષ્ઠજી શ્રી કૃષ્ણ વિશે જણાવે છે અને કહે છે કે ભગવાન વિષ્ણુનો એક અવતાર શ્રી કૃષ્ણ સ્વરૂપે આવશે અને તે અદ્ભુત જ્ઞાન, ગીતા જ્ઞાન આપશે. તે સંદર્ભમાં જણાવે છે વશિષ્ઠજી અર્જુનને ભગવાન જીવમુક્ત અવસ્થા અને એને જગતરૂપી ચિત્રનું વર્ણન કરે છે અને વાસના રહિત અને બ્રહ્મરૂપ થઈ સ્થિત રહેવાનો ઉપદેશને આ ઉપદેશ જે સાંભળીને અર્જુનના મોહનો નાશ થઈ જાય છે. આ કથા અને આ વિશે આપણે થોડું આજે આપણે સત્સંગ થોડી કરીએ. એ પહેલાં આપે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય હજી સુધી તો કરી લેજો અને તમારા મિત્રો, સગા સંબંધીઓમાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો, કારણ કે આ એક મનોરંજન ચેનલ નથી, આધ્યાત્મિક અને મનની શાંતિના જે આપણા પ્રાચીન પુસ્તકો છે, યોગ વશિષ્ઠ જેવો મહાન ગ્રંથ, તેમાંથી સારરૂપ સત્સંગ આપણે કરી રહ્યા છીએ. ઋષિ વશિષ્ઠજી ભગવાન શ્રી રામને આ કથા આગળ જણાવતા કહે છે કે કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું કે હે પાર્થ, કર્મ કર્યા વગર જીવને જીવી શકાતું નથી, પરંતુ કર્મને પરમાત્માને અર્પણ કરવાથી તે બંધાતું નથી. જ્ઞાન વિના કરેલું કર્મ બંધન છે, પરંતુ જ્ઞાનથી કરેલું કર્મ મુક્તિનું દ્વાર છે. એટલે કર્મ અને જ્ઞાન બંનેનું સમન્વય કરજે.
દેશની ના દેહની નાશવંતતા અને આત્માની અવિનાશતા. શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવ્યું કે આ દેહ ક્ષણભંગુર છે, પરંતુ જે આત્મા છે તે કદી નાશ પામતું નથી. આ દેહને તલવાર કાપી શકે, અગ્નિ દહાવી શકે, પવન સૂકવી શકે, પણ આત્મા તો અવિનાશી, અપરિવર્તનશીલ ને શાશ્વત છે. શ્રી કૃષ્ણ કહે છે કે મૃત્યુ માત્ર દેહનું પરિત્યાગ છે. આત્મા એક દેહ છોડી બીજામાં પ્રવેશ કરે. સ્વર્ગ નરકની સ્થિતિ પણ આત્માની વાસનાઓના બંધનને કારણે છે. જેની વાસનાઓ ઉગ્ર હોય તે ફરી જન્મ મરણમાં ફસાઈ જાય છે. જેની વાસના નષ્ટ થઈ જાય તે મુક્તિ પામે છે. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે હે અર્જુન, આ જગત તો માત્ર ચિત્ર છે. મનના કેનવાસ પર ઊભેલું વાસના રહિત થવાથી તું બ્રહ્મરૂપ બની શકે છે, ત્યારે જગતના ઉત્થાન વિનાશ તને સ્પર્શશે નહીં. જીવમુક્ત પુરુષ આ જીવનમાં મુક્ત છે, કારણ કે તેની અંદરનો મોહ અણશેષ વિનાશ થઈ ગયો છે. આ ઉપદેશ સાંભળીને અર્જુનના હૃદયમાંથી અજ્ઞાનનો અંધકાર વિલય પામ્યો. વાસનાનો મોહ, ભ્રમ, શંકાનો બોજ ઉગડી ગયો. અર્જુન તત્વજ્ઞાનથી સ્થિર થઈ, નિર્ભય થઈ, અડગ થઈ ગયો અને તેના ચહેરા પર શાંતિ અને આત્મવિશ્વાસ ઝળહળ્યો. આ પ્રસંગને આપણે સરળ રીતે સમજવો હોય તો એમ કહી શકાય, ચિત્ર, અરીસો અને સ્વપ્ન. આ જગત એક ચિત્ર જેવું છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આ જગત ચિત્ર જેવું છે. ચિત્ર દિવાલ પર છે, પણ દિવાલે ચિત્રનો ભાર અનુભવતું નથી. તેવી રીતે પરમાત્મા આધાર છે. જગતનું ચિત્ર તેની પર દેખાય છે, પણ પરમાત્મા એનાથી અલગ રહે છે. જો તું સમજશે કે હું એ દિવાલ જેવો આધાર પરમાત્મા છું, તો તને ચિત્રના બદલાવ કદી દુઃખ નહીં આપે. મનુષ્યનો દેહ, વિચાર અને સંસાર એ અરીસામાં દેખાતા પ્રતિબિંબ જેવો છે. અરીસો કદી મેલો થતી મેલો થતો નથી, એના ઉપર ફક્ત ધૂળ ચડે છે. જ્યારે અરીસો સાફ કરીએ ત્યારે સાચું પ્રતિબિંબ દેખાય છે. તેવો જ આત્મા કદી મલિન થતો નથી, ફક્ત વાસનાઓની ધૂળ એને ઢાંકી દે છે. વાસનાઓ દૂર થતાં આત્મા પોતે પ્રકાશિત થઈ જાય છે. શ્રી કૃષ્ણ જે કીધું છે ભગવદ્ ગીતામાં, તેના સારરૂપ સત્સંગમાં ભગવાન એમ કહે છે કે જેમ રાત્રે સ્વપ્નમાં તું અનેક દ્રશ્યો અનુભવતો અને જાગતા તે બધા ખતમ થઈ જાય, તેવી રીતે મૃત્યુ પછી દેહનો બદલાવ એ સ્વપ્નમાંથી જાગીને બીજા સ્વપ્ન જેવા છે. પરંતુ મનુષ્ય હું સ્વપ્ન જોવાવાળો નથી, હું તો જાગૃત ચેતના છું એ જાણે છે. એને ફરી જન્મ મરણનો ભય રહેતો નથી. હે અર્જુન, વાસનાઓ જ છે જે આત્માના દેહ સાથે બાંધે છે. જેમ ઘરમાં દિવાલમાં લટકાવેલા મરકંદ છોડ ચોટેલો રહે છે, તેમ આત્મામાં વાસનાઓ દેહ સાથે ચોટે છે. પણ જે વાસના સુકાઈ જાય તો આત્મા સ્વતંત્ર થઈ જાય. વાસના રહિત પુરુષ આ જીવનમાં મુક્ત છે, તેને જીવ મુક્ત કહેવામાં આવે છે. અને આ બધું સાંભળી અર્જુનનો મોહ ગાયબ થઈ ગયો. તેને સમજાયું કે હું દેહ નથી, હું અવિનાશી આત્મા છું. મરણ ફક્ત એક અવસ્થા છે, સત્યમાં કોઈ નાશ નથી. અર્જુનના હૃદયમાં અજ્ઞાનની રાત ઉગડી ગઈ અને જ્ઞાનનો પ્રભાત થઈ ગયો. જગત એક ચિત્ર છે, આત્મા અરીસો છે, મરણ સ્વપ્ન છે, વાસના બંધન છે અને વાસના વિના જીવ મુક્તિ. આમ આવું દિવ્ય જ્ઞાન અર્જુને ને ભગવાન શ્રી કૃષ્ણે આપ્યું અને એ પૂર્વે વશિષ્ઠ ઋષિએ અગાઉથી આ જ્ઞાન ભગવાન શ્રી રામને પણ આપેલું હતું, એવું શ્રી યોગ વશિષ્ઠ રામકથામાં જણાવવામાં આવેલું છે. આ કથામાં ઘણી બધી ગહન ચર્ચાઓ અને ગહન વિષયો આપવામાં આવેલા છે. આ બધા વિષયોની ચર્ચાઓ આપણે ફક્ત સંક્ષિપ્તમાં, ટૂંકમાં યોગ વશિષ્ઠ પૂર્ણ કથા વાંચતા નથી, પણ માત્ર ને માત્ર તેનામાંથી સારરૂપ સત્સંગ આપની સમક્ષ હું રજૂ કરું છું, જેથી આપને योग वशिष्ठ रामायण વિશે થોડું ચર્ચા થાય અને આપણે જે જાણતા હોય, તમે બધા જાણો જ છો, વિદ્વાન છો, અને પરંતુ સ્મૃતિઓ તાજી થાય, થોડી ઘણી વાત આવી જાય તો આખું જે યોગ વશિષ્ઠની વાત છે તે તમારા હૃદયમાં જીવંત થાય અને ભગવાન શ્રી રામની છબી અને ગુરુ વશિષ્ઠના એ શબ્દો બધા યાદ આવે તો આ બધી ચર્ચાઓ આપણે કરતા રહીએ છીએ. તમારા બધાનો ખૂબ સાથ અને સહકાર મળી રહ્યો છે અને તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી વધુમાં વધુ આ એક સત્સંગરૂપી સાર લોકોને મળતો રહે. કારણ કે આ ખૂબ શાંત અને સરળ ચર્ચા છે. આમાં મનોરંજન નથી, પરંતુ આધ્યાત્મિકતા છે, જીવનનો સાર છે. અને બહુ સાચી વાત તો એ છે કે જીવનનું પૂર્ણ સત્ય આમાં છુપાયેલું છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તેવી આશા અપેક્ષા સાથે ફરી આપણે આવતીકાલે શ્રી યોગ વશિષ્ઠના નવા વિષયો, નવી ચર્ચાઓ સાથે ઉપસ્થિત થશું. તો ત્યાં સુધી ભગવાન શ્રી રામ આપ સર્વનું કલ્યાણ કરે તેવી આશા સાથે જય શ્રી રામ.